ઉપલેટામાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા આયોજિત 22મા મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. 22મા મેડિકલ અને સર્જિકલ કેમ્પના મુખ્યદાતા ડોક્ટર જીતેન્દ્ર પાડલિયા અને નલી સોલંકીએ દર્દીઓને કેમ્પનો લાભ લેવા અપીલ કરી હતી. સિવિલ હોસ્પિટલ ખાતે છેલ્લા 25 વર્ષથી માદરે વતનનું ઋણ અદા કરવા ઉકા સોલંકીએ શરૂ કરેલ પરંપરાને તેમનો પરિવાર આગળ ધપાવી રહ્યો છે. કેમ્પમાં 20 કરતાં વધુ જટિલ રોગોની સારવાર અને મેડિકલ ચેકઅપ વિનામૂલ્યે કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને દાંતના તમામ પ્રકારની સારવાર લોકોને મળી રહે તે માટે દાતાઓ તરફથી લાખો રૂપિયાના સાધનો આપવામાં આવ્યા છે. આ કેમ્પમાં દર્દીને મેડિકલ ચેકઅપ, સર્જરી તેમજ દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવશે. 10 દિવસ સુધી ચાલનારા આ મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પનો હજારો દર્દીઓને લાભ મળશે.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. ઉપલેટા કોટેજ મુકામે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ મેડિકલ કેમ્પ 22મો મેડિકલ કેમ્પ છે. આ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની ઉકાભાઈ સોલંકીએ રચના કરી. એમનું એક ઈચ્છા હતી કે મારા માદરે વતનમાં કંઈક મારું જે ઋણ છે બધું, મારી જન્મભૂમિ છે, ત્યાં કંઈક કાર્ય સારા થાય એવી રીતે, એટલે એણે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું. એમાં અને એની સાથે એના મિત્ર ભાણજીભાઈ કુંડારિયા, પછી લાલાણીભાઈ, પછી આ ઉપલેટાના લોકલ આપણે ટોલિયા સાહેબ અને અત્યારે મારી સાથે છે જીતુભાઈ પાડલિયા, એ આજના આ મેડિકલ કેમ્પના દાતા છે અને મેઇન સ્પોન્સર છે. મારે એક કહેવાનું છે કે આ 22મો મેડિકલ કેમ્પ છે. આની અંદર હજારો નિદાન કરવામાં આવે છે અને 400થી 500 જેવા ઓપરેશનો કરવામાં આવે છે. જે અહીંયા ન થઈ શકે એવા બધા ઓપરેશનો અહીંયા કરવામાં આવે છે. અને આ મેડિકલમાં આજુબાજુના વિસ્તાર છે, જામજોધપુર છે, ધોરાજી છે, ઉપલેટા છે, આ ત્યાંથી કુતિયાણા છે, આ બધેથી બધા જે દર્દીઓ છે આવે છે અને અહીંયા એ દર્દીઓને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એને જે દર ઓપરેશન થઈ ગયા પછી એને જ્યારે છૂટા કરવામાં આવે ત્યારે છેક લગન પહોંચાડવામાં પણ આવે છે. આ ઉકાભાઈ એનો દેહાંત થતાં, એનું મૃત્યુ થતાં આજે એનો પરિવાર એટલે નલિનીબેન અને એના પરિવાર, આ બધા જ લોકો અહીંયા અત્યારે દર વર્ષે જે મેડિકલ કેમ્પનું આ તારીખ આવે છે ત્યારે હાજર રહે છે અને આ બધા કાર્યો એને ઉપાડી લે છે. મારે ખાસ કહેવું છે કે જે ફોરેનમાં આપણા વસતા જે ઉપલેટાના જે કોઈ દાતાઓ છે, કોઈ ત્યાંના રહેવાસીઓ છે અને ઉપલેટાનું જે એનું પોતાનું વતન હોય છે જૂનું, ત્યાં આવીને આ જે કામો કરે છે એને હું ખરેખર ધન્યવાદ આપું છું. એને ખરેખર આભાર માની છે કે આવા સારો કાર્યો કરતા રહે અને જે ગરીબ છે, જેને દર્દી, જેને કોઈ ઓપરેશન કરવા માટે અને જેની પાસે કોઈ આજીવિકા ન હોય એવા દર્દના જે દર્દીઓના ઓપરેશનો થાય છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને હું ફરી ફરી કહું છું કે ઉકાભાઈ અને એમના પરિવાર નલિનીબેન, જીતુભાઈ પાડલિયા છે, પછી ટોલિયા સાહેબ છે, પછી ભાણજીભાઈ કુંડારિયા છે, આ બધા ખરેખર એનું પોતાનું વતનનું ઋણ ચૂકે છે અને એને ધન્યવાદ આપું છું અને પ્રભુને પ્રાર્થના કરી હજી વધારે વધારે આવા સારા કાર્યો કરતા રહે.